આગળ વાત વરસાદને લઈને કરીએ તો પોરબંદરના ઘેડ પંથકમાં હજી પણ પાણીમાં ગરકાવ છે. ઘેડ પંથક પાણી ભરાઈ જવાના કારણે તેને અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. બોરદર ગામમાં મીણસાર નદીમાં પાણી ફરી વળ્યા છે, ત્યારે બોરદરથી કોટડાના રસ્તા ઉપર કમરસમાં પાણી ભરાયા છે. લોકો પાણીમાંથી પસાર થવા માટે અહીંયા મજબૂર બન્યા છે. અનેકો વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તંત્ર હજી સુધી કોઈ પણ પ્રકારના હજી સુધી કોઈ નિકાલ કર્યો નથી. આ વિસ્તારમાં તંત્ર પહોંચ્યું જ ન હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, ત્યારે પાણીના નિકાલ માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. નદીનો પટ પહોળો કરીને કાંઠા બાંધવાની માંગ કરવામાં આવી હતી.
ઘેડ વિસ્તારમાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ હજે નદીઓ છે એ શાંત રીતે વહી રહી છે. અમુક ઘણા વિસ્તારો છે કે જે જળબંબાકાર જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. હાલ આપણે કમરસુપ પાણીમાં ઊભા છે. આ ભોરદર ગામના દ્રશ્યો છે જે કોટડા અને ભોરદર ગામના રસ્તામાં જોડાય છે. આ રસ્તા ઉપર મિરસાર નદી વહી રહી છે, જે મિરસાર નદી બે કાંઠે ગઈકાલે વહી હતી, પરંતુ અત્યારે શાંત રીતે વહી રહી છે. ત્યારે આ વિસ્તારના લોકોને ખૂબ મોટી હાલાકી પડી રહી છે, કારણ કે છેલ્લા આઠ દિવસથી સંપર્ક વિહોણો હતો. હજુ પણ આ ગામની અંદર બીજા ગામમાં જવું હોય તો આ પાણીમાં થઈને જવું પડે. ત્યારે આપણે સ્થાનિકો સાથે ચર્ચા કરીશું, શું કેવી પરિસ્થિતિ હતી?
એકવાર તો તમારો ખૂબ ખૂબ આભાર. સંદેશ વખત આઠ દિવસની અંદર તંત્ર અહીંયા આવ્યું નથી અને તમે લોકો આવી અમારા ગામની જે પરિસ્થિતિ છે એની જાણવા અંગેની આવ્યા છો, તેનો ખૂબ ખૂબ આભાર. અમારે અહીંયા પુલની જરૂરિયાત છે. છેલ્લા સાત દિવસથી આ ગામમાં પૂર્વે બાન રાખી લે હતા, કોઈ પણ માણસ ખેતીના કામમાં કે પશુ વાડીએ હોય તો કોઈ જઈ શક્યા નથી.
અમારે મેન પ્રશ્ન મીઠા નદી જો ગળાઈ જાય, એના કાંઠા વ્યવસ્થિત બંધાઈ જાય તો ખેડૂતનો મોસમ વરહરી બદલે. આજ કેટલા વર્ષથી આ જ પોઝિશન હાલે છે. ચોમાસામાં આવું ઉનાળત થાય, મોલ વહી જાય, આશ્વાસન દઈ દે, કાંઠા બાંધતા નથી, નદી પોળી થતી નથી, નદીનું ભરણ કામ થતું નથી.
જો આ વિસ્તારની નદીઓ પહોળી કરવામાં આવે, ઊંડી કરવામાં આવે તો જે સમસ્યાઓ છે, જે પચાસ વર્ષ જૂની સમસ્યાઓ છે, કાયમી માટે હલ થઈ જશે. હું આપને તે દ્રશ્યો બતાવીશ કે આ ભોરદર અને કોટડાને જોડતો રાજમાર્ગ છે, જે લોકો આ પસાર થઈ રહ્યા છે. આ સામેથી આવતા પણ લોકો જે જોઈ રહ્યા છે એ લોકો આ જ રસ્તામાં આવે છે, કારણ કે અહીંયા પુલની વર્ષોથી માંગ છે, છતાં પુલ બનાવવામાં નથી આવ્યો, જેના કારણે મોટી સંખ્યામાં લોકોને મુશ્કેલીઓ પડી રહી છે, ગામજનોને મુશ્કેલી પડી રહી છે. આ જ રસ્તાઓમાંથી પસાર થવું ખૂબ મુશ્કેલ પડે, ત્યારે ગામજનોએ તાત્કાલિક પુલ માણે અને ઊંડી કરે એવી માંગ કરી છે. નાગેશ પરમાર, SandeshNews, કુતિયાણા.